નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો પાલનપુર જિલ્લાના દાંતા તાલુકાના મંડાલી નજીક હનુમાનજીના મંદિરે ત્રણ રસ્તા પર બાઇક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર બે યુવાનોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ અકસ્માતના બનાવની જાણ થતાં દાંતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ અકસ્માતના બનાવની વિગતો એવી જાણવા મળી છે કે દાંતા તાલુકાના મંડાલી ગામ નજીક હનુમાનજીના મંદિર પાસે ત્રણ રસ્તા પર બાઇક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટ્રેક્ટર મંડાલીથી ખેરોજ તરફ જઈ રહ્યું હતું. જી હા મિત્રો, જ્યારે બાઇક ચાલક ડબલ સવારીમાં ખેરોજ તરફથી આવી રહ્યા હતા ત્યારે ત્રણ રસ્તા પર ટ્રેક્ટર અને બાઇક અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર બંને યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતમાં મૃત્યુ પામેલા બંને વ્યક્તિઓ દાંતા તાલુકાના તોરણિયા ગામના આદિવાસી યુવાનો હોવાનું જાણવા મળ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.